ચાલો, તો આ વખતેનો આપણો ક્વેશ્ચન એ ટાઈપનો છે કે એકમનો અંક પાંચ હોય, એકમનો અંક પાંચ હોય તેવી સંખ્યાનો વર્ગ, એટલે કે લાસ્ટમાં પાંચ આવતા હોય, દાખલા તરીકે પંદર, પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, એ ટાઈપની સંખ્યાનો વર્ગ કરવો હોય તો શોર્ટકટમાં આપણે કઈ રીતે કરી શકીએ? તો સૌપ્રથમ તમારે છેલ્લે પાંચ છે એનો વર્ગ કરવાનો, એટલે છેલ્લે કેટલા આવશે? પચીસ. હરેક ડિજિટના વર્ગમાં છેલ્લે શું આવશે? પચીસ આવશે. તો લાસ્ટમાં કેટલા આવશે? પચીસ. બરાબર. પછી તમારે શું કરવાનું છે? તો કે પહેલી સંખ્યાનો આગળનો એક નંબર લેવાનો, તો એકની આગળ કેટલા આવશે? બે. બેની આગળ કેટલા આવશે? તો કે ત્રણ. ત્રણની આગળ કેટલા આવશે? તો કે ચાર. ચારની આગળ કેટલા આવશે? તો કે પાંચ. બરાબર. હવે તમારે આનો ગુણાકાર કરવાનો, તો બે એકુ બે, એ આગળ રાખી દેવાનો. બે તેરી છ, એ આગળ રાખી દેવાનું. ત્રણ ચોકું બાર, તો એ પણ આપણે આગળ રાખી દઈશું. અને એવી રીતે ચાર પંચા વીસ, એ આપણે અહીંયા આગળ આગળ જોડી દઈશું. તો આ બધા થઈ ગયા આપેલ સંખ્યાઓના વર્ગ.